તો આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી, તાજા પીઝા અને સ્ટેશન રોડની નાજ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યું છે. તો આણંદ મહાનગરપાલિકાના કમિશનર મિલિંદ બાપનાના આદેશ અનુસાર મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ અને સેનેટરી ઇન્સ્પેક્ટર દ્વારા મહાનગરપાલિકા વિસ્તારની વિવિધ હોટલ અને રેસ્ટોરન્ટ ખાતે જાહેર સ્વચ્છતા બાબતે આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવી હતી. આ તપાસણી દરમિયાન આણંદ વિદ્યાનગર રોડ પર આવેલ રાજસ્થાની દાલબાટી અને તાજા પીઝા તથા સ્ટેશન રોડ પર આવેલ નાઝ રેસ્ટોરન્ટ ખાતે જરૂરી તપાસણી કરતા જાહેર આરોગ્યને નુકસાન કરતી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. ત્યારે આ તપાસણી દરમિયાન હોટલ રેસ્ટોરન્ટમાં રસોડાની સાફ સફાઈ યોગ્ય રીતે કરવામાં ન આવી હતી, તેમજ ખોરાક ઢાંકેલો ન હતો, તેમજ તેની ઉપર માખીઓ પણ બેઠેલી જોવા મળી હતી. ત્યારે આ હોટલ રેસ્ટોરન્ટના રસોઈ ઘરમાં ગંદકી જણાતા અને હોટલ રેસ્ટોરન્ટના સ્ટાફમાં પણ સ્વચ્છતાનો અભાવ જણાયો હતો, જે લોકોના આરોગ્ય માટે જોખમીરૂપ હોવાથી તાત્કાલિક અસરથી આ ત્રણેય હોટલ રેસ્ટોરન્ટને કાયદાની જોગવાઈને આધીન જીપીએમસીની કલમ ત્રણસો છોતેર એ અંતર્ગત સીલ કરવામાં આવી છે.